ચાલો, આજે આપણે થોડી વાત કરીએ હેમા કંડેરીની. એમની જે ફેશન સફર રહી છે એના પર.
હા, અને ખાસ કરીને પેલું એમનું boutique, The Ladies Boutique and Collections, બે હજાર તેરમાં શરૂ કર્યું, એની પાછળ શું હતું?
બરાબર. અને આપણી આ જે વાતચીત છે એ પેલો લેખ છે ને, હેમા કંડેરી ફેશન યાત્રાનું પુનરુત્થાન, એના અમુક મુદ્દાઓ પર આધારિત છે.
હમ.
પણ એ સમજવું જરૂરી છે કે આ ખાલી એક દુકાન ખોલી નાખી એવી સીધી સાદી વાત નથી.
ના ના, એ જ. આ તો એક સપનું હતું, જુસ્સો હતો, અને એને કેવી રીતે એમણે મતલબ આયોજન સાથે પૂરું કર્યું એની વાત છે.
બિલકુલ. અને જુઓ, રસપ્રદ વાત એ છે કે એમણે ભણતર પૂરું કર્યું પછી શરૂઆત ફેશનથી નહોતી કરી.
ઓહ, એમ? ક્યાંથી શરૂઆત કરી હતી?
એ એક અલગ જ ક્ષેત્રમાં હતા. પણ ત્યાં એમને ખબર છે મેનેજમેન્ટનો અને ગ્રાહકો સાથે કેવી રીતે કામ કરવું એનો બહુ સારો અનુભવ મળ્યો.
હમ.
પણ પેલો ફેશનનો કીડો તો